ગાઈસ, નવા બ્લોગમાં સ્વાગત છે. અમે તુવેર કાપવા આવ્યા હે ને અમને તમને દેખાડો એ બાજુ કોણ છે તે. આ જો કપાવીને કઈ ચડી ચડીને કપા ફાયતો હે, આ ઉપર નાખ્યો તો કપાવીને છે. જો હસે છે, હસે હે. દોત નાખે ને કંઈક બોલ તો ખરી.
હું બોલું?
આ આ
હાલો કપાસ ઉતારવા.
હા,
અંદાજ
પછી
અમારો કપાસ બહુ પાકીને ધરી ગયો.
આ ધરી ગયો કે હવે ઉપર નાખ્યો.
ઉપાડ નાખ એટલે ને ઝીંડવા હતા.
આ બાજુ કેટલો પાયકો દેખો. શું કવાય ભાઈ,
તુવેર કાપવા.
તે તુવેર કાપવા આવ્યો તે તુવેર તો કાપતી નહીં.
અમે તો કપાસ ઉતારવા આવ્યા, તમે તુવેર કાપવા આવ્યા.
એવું છે.
આમાં કપાસ ઉતારવાનો હતો.
તમારે ઢીંગલું કઈ ગયું?
આમાં ઢીંગલો હોઈ ગયો તુવેરમાં.
તુવેરમાં હોઈ ગયું.
હા,
શું કરવા
હોઈ ગયો, નીંદર આવી.
નીંદર આવી ગઈ? કેમ નીંદર આવી ગઈ?
આવી જાય તમને નથી આવી જતી.
એવું છે. ઢીંગલા નીંદર આવી ગઈ, હોઈ ગયો. હાલ ઢીંગલું કે બાજુ હોતું દેખવા જઈએ. આમાં ચણા લાવ્યા હતા ઢીંગલા હાથ ના, તુવેરે કાપી નાખ્યા આ બાજુ ને ઢીંગલો અહીંયા હોતું છે. કેમ તુવેરની હેઠે હોતું છે? અને બહેન બોલાવે,
હા, હું બોલા
પડી જાય ઉપર કઈ ચહી રે.
કપાસ ઉતારવા.
આમાં કપા ઉતારવાનો, ખેતરમાં ઉતારવાનો. આમ ખેતરમાં કેટલો પાયકો. બસ તુવેરે આ બહેન બોલાવે,
હા, હું બોલા
પડી જાય ઉપર કઈ ચહી રે.
કપાસ ઉતારવા.
આમાં કપા ઉતારવાનો, ખેતરમાં ઉતારવાનો. આમ ખેતરમાં કેટલો પાયકો. બસ તુવેરે આપણી પાકી જાય છે. અને આમ ઉપર નાખ્યું હતું એમાં ઘઉં વાવ્યા. અને હવે આ બાજુ કપા ઉપર નાખ્યો તો એમાં કપા વીને હે ફાટી ગયો તે ઈર આવી જઈ હતી તે કપાવીને. તો આ બાજુ તો થોડુંક બહાર ને ફોન બની બધા દેખે હે તને. એ ગઈ.
ફોન તો દેખો પડી મેં
અહીંયા દેવિકા હાટું વેફર હોટ લાવ્યા હતા, પણ હોય ગયો ખાધા વગર. અહીંયા હું છે. હવે આપણા તુવેર પાકી જઈ છે ને તુવેરે આપણે પાકાની છે. તુવેર કાપી નાખવાની છે. આ બાજુ વીણ લીધો બસ. હવે આ બાજુ આગળ વીણવાનું.
આ ગોતા તો કરવા દો કેટલા હે
કે બાજુ હે દેખાતા નહીં.
તમને ના દેખાય દેખાય.
હલા જાજા ગોતા પાઈકા લાઈન થોડોક વીણવા લાગુ, પછી તુવેર કાપવા જાઉં.
થોડુંક હા પૂરું કરો.
હજુ કેટલો બાકી છે વીણવાનો?
હા, બધું બાકી છે તમારે વીણવાનું
બધું બાકી છે વીણવાનું?
બધું બાકી છે.
તો દાળિયા કહી દેવાય ને.
દાળિયા ક્યાં આવે છે? ઓછા તો છે, નથી આવતા.
નથી આવતા? નથી આવતા? કેમ નહીં આવતા?
તા મૂલ નહીં આપતા તો હું આવે.
મૂળ નથી આપતા એટલે નથી આવતા.
હા,
એ પૈસા હોવા જોઈએ ને, કપાસ જ નહીં વેચાય, કઈથી પૈસા કાઢો?
વેચી નાખો ને તો કપાસ કેદી વેચો?
વેચી કાઢો હવે કોકડીમાં.
મકાન ક્યારે બનાવો?
મકાન મકાન હવે પાયા બાયા ખોદીને કર્યું છે કમ્પ્લીટ, હવે બનાવી દેશું.
કેદી બને?
બે ત્રણ દીમાં બનાવી દઈએ. હવે
હા, બે ત્રણ દિવસ કરો
કેટલા દી કરવા?
એટલે તો થઈ જાવ જોઈએ. આજે અઠવાડિયું થઈ ગયું
અઠવાડિયું થઈ ગયું
પાયા ખોઈ દઈને,
પાયા ખોઈ દે એના અઠવાડિયું થઈ ગયું.
અઠવાડિયું થઈ ગયું.
તો અઠવાડિયામાં મકાન ઊભું થતું હે? એમાં બધું રેતી લાવવી પડે, સિમેન્ટ લાવવી પડે.
ભલે ના થાય તો અડધું તો થઈ જાય ને. લે લેતા હો ને બાપા તો હે જ,
બા પાસે પણ બાપા પાસે પૈસા હોવા જોઈએ ને.
તમે આપી દો.
માર પાસે જ નહીં ને,
લે
મારા ભાગ્યનો કપાસ નહીં વેચાયો ને.
ખેતર વાળા લુખ્ખા ને ભાગ્ય વાળા લુખ્ખા થઈ ગયો.
બધા લુખ્ખા જ હોય ને.
લુખ્ખા થઈ ગયા. આ કપાસ ઉતારે તો કપાસ વેચાઈ દે અહીંથી આવી જાય.
હું તાકી તાકીને જોવે છે, જોયે નહીં.
તમે કપાસ ઉતારવા નહીં લાગતા તો જોઈએ.
કપા હું કા, હું તો તુવેર કાપવા આવ્યો. કપા ઉતારવા તમે બે મજૂર આવે, એક મજૂર તો હોઈ ગયો અહીંયા, દેખાડું તમને, અહીંયા હોઈ ગયું છે. આમાં પછી વીણવાના બાકી છે કપા. આ બાજુ આપણા ઘઉં દેખાય છે, આ ઘઉં છે. હવે આપણું ઝૂંપડું દેખાય. ઘઉં જો બે પાણી પીધા, જો ત્રીજું પાણી ખાતર નાખીને પાવાનું છે, જો દવા મારવાની છે, બહુ કામ છે. હજુ આ તુવેર ઉપાડવાની છે, હજુ આ બાજુ કાપવાની છે. આ બાજુ હવારમાં અડધી કાપી છે અને હમણાં આ બાજુ કાપવાના થોડીક બાકી છે. બરાબર, અહીંયા વાય પણ છે કે બાજુ હ ગો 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 વાય છે, એમાં પાણી છે અને કબૂતર પણ છે. એ જો કબૂતર ભાગે છે. એમાં અંદર મારા બનાવીને બચલા હોત છે ઝીણકા ઝીણકા. પાણી હેવા એમાં પણ અમારે દાળમાં સારું પાણી આવે એટલે વાયમાં મોટર નહીં થાય. ને અહીંયા બોર પણ છે ને, બોર બહુ પાકી. હાલો તમને બોરા ખાવા લઈ જાઉં. આ બાજુ ચણા એ હુકાઈ ગયા અને પાણી વગરના, પાણી નહીં પાયા એટલે. આ હવારમાં તુવેર કાપી અને અહીંયા આગળ બોરા છે. હવારમાં થોડાક હું તોડી ગયો તો દેવિકા હાટું, અહીંયા થોડાક તોડેલો અરુણા હાટું. અને બોરા આ તો ઓછા પાયકા, આમ આગળ બહુ પાયકા, પણ નવરા પડીશું તારે જશું બોરા ઉતારવા. અહીંયા હેઠે જેટલા ખરી ગયા છે. ઉપરથી વીનવા એના કરતો કાંટા વાગે એના કરતો હેઠે વીની લેવા હારા બોર. જોવો હારા પાયકા હે અને પાકી પાકીને હેઠે ખડી જાય. દેવિકાબેન દેવિકાબેનને બોર બહુ ભાવે છે એટલે મને થોડાક વેન લો, થોડાક અરુણા હાથું વેન લો. મીઠા એવા લાગે ચણી બોર. તમારી અહીંયા બોરાને હું કે તે તો ખબર નહીં, અમારા ચની બોર કે નાના ને ચની બોર કે ઓલા બીજા દેશી બોર, દેશી બોર પણ કે છે આને. એટલે આ થોડાક ઉતાર લીધા. એ અહીંયા પણ છે જો, એ ખડી જાય છે, પાકી ગયા વધારે એટલે ખાલી હાથ લગાડતો જોડમાં ખડી જાય છે. હા રે જો કેટલા બધા બોર મેં ઉતાર લીધા થોડી વારમાં. આમ તો આપને કાંટા નહીં લાગતા એટલે ઉતાર લઈએ ઘણા બોર. હવે પાછા જઈએ અરુણાને આપવા. અરુણા આમ બોર તોડવા જઈએ, હાલો જઈએ. આપને એકલો મૂકીને બોર તોડવા હોય જાય. હા જો આટલા ઉતારી રહે. વાહ, એકલી એકલી બોર ઉતારે જોઈએ, દેખાય છે તમને? મને મૂકીને એકલી એકલી બોરો તોડવા જતી રહી ને. લે આટલા બધા લાવ્યો હતા હાતું બોર મારી છોકરીને આપજે, એકલી એકલી ના ખાઈ જતી. અહીંયા બહુ પાઈકી બોર. કે બોર હારો પાઈકો,
અસલ પાયગો.
અસલ પાઈકો, મીઠા લાગે બહુ મીઠા.
હમ મીઠા લાગે.
દેવિકા હાથું રેવા દેજે, તારે હાથું મેં નહીં લાવ્યો.
લે દેવિકાન ખાસી ને થઈ જાય.
થોડાક રહેવા દેજે ને, તારે હું બધા ખાઈ ગયા.
બધા જ ખાવાના હોય ને તો.
હું
ફોન તો ઊંધો જાય લગા. ડોટો કાઢો ચડ્ડા માસ્તર.
ચડ્ડો જ પહેરવાનો ને ખેતરમાં તો કામ કેટલું હોય, નાકા તોડવાના અને
બોરા તોડવાના અને બોરા વીણવાના.
બોરા તોડવાના અને તુવેર કાપવાની, બધું હંધુય કામ હોય. ઘડીકમાં પાણીમાં પડવાનું થાય, પહેરવાનું હોય ને.
હમ હમણાં ક્યાં પાણી હાલે છે તો પાણી ભરવાના
હમણાં ચાલુ કરવાનું છે ને પાણી બરોબર.
કેદી
એક બેમાં ચાલુ કરીશ હવે.
એવું છે?
કપા બપા વેચાય, મકાન બને પછી.
હવે કેદી થાય?
આ મને કાંટા લાગે ને એ બોર બહાર ઊભી ઊભી બોર ખાય, બોલો.
હમ લે, આ ઘરવાળાને તોડવાનો હોય કે ઘરવાળાને તોડવાનો હોય?
ઘરવાળીને તોડવાનું, ઘરવાળાને ખાવાનું, ઘરવાળાને ખાવાનું હોય ખાલી.
ઘરવાળાને તોડવાનો હોય. હાલો, છોકરું ઉઠી જાહે.
ક્યાં છોકરા હે? કેના છોકરા હે? મારા ક્યાં છોકરા હે?
નથી
કેવું ચાલે?
રે.
હાલો, કેટલા બધા તોડ લીધા બોર. એક હાથમાં જાય લે, લુચી હે હાવ. છોકરા હાથું રહેવા દેજે. આ બાજુ વાત તો ખરી, ખુશ તો જો થાય બોરા જોઈ જઈને. જો જો ભાઈકી ભાઈકી નાસ્તો કરવા બેસી ગયા. એટલી વારમાં ભૂખ ખોટ લાગી ગઈ.
અમન તો મન લે.
મોટામાં ગોળ ગોળ ફરવા. નાસ્તો કેટલો હે? બોર છે, વેફર છે, ચણા હે, ભગતદાર હે.
ભગત હે.
તમારે નાસ્તો કરવો હોય તો આવી જાઓ. એવું છે,
વેફર.
વેફર છે. મને થોડીક આપો.
તમને ના મળે, તમે ના ખાવે, તમે ગયરા થઈ જાઓ.